જટાધરમ પાંડુરંગમ શૂલહસ્તમ કૃપાનિધિમ સર્વરોગહરમ દેવમ દત્તાત્રેયમ હમ ભજે. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીએ દિન મહિમામાં, આજે તારીખ થઈ રહી છે ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ને ચોવીસ. આજનો વાર છે ગુરુવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે મહાવદ પાંચમ. આજનું નક્ષત્ર એટલે ચિત્રા નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે વૃદ્ધિ યોગ બની રહ્યો છે અને આજનું કરણ એટલે કૌલવ કરણ. રાશિની વાત કરીએ તો આજે તુલા રાશિ બની રહી છે, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. અર્થાત જે બાળકોનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ તુલા ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ર અને ત, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ સાબિત થઈ શકે છે. વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે અને એ પૂર્વે જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. તો આજે સૂર્યોદય સવારે છ કલાક અને અઠ્ઠાવન મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક અને ત્રેતાલીસ મિનિટે રહેશે. શુભાશુભ મુહૂર્તમાં જોઈએ તો આજે અભિજીત મુહૂર્તનો શુભ સમય બપોરે બાર કલાક અને ત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને સોળ મિનિટ સુધી છે. આજે રાહુ કાલમના સમયની વાત કરવામાં આવે તો બપોરે બે કલાક અને વીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને સુડતાલીસ મિનિટ સુધી રાહુ કાલમ રહેશે. આજના દિવસના વિશેષ ઉપાયની વાત કરવામાં આવે જેથી આપનો દિવસ કલ્યાણકારી સાબિત થાય તો આજે હળદર અને ચંદનનું તિલક પોતાના લલાટમાં કરી અને ઘરની બહાર નીકળવું આપના માટે કલ્યાણપ્રદ સાબિત થઈ શકે છે. આપનો દિવસ મંગલમય બની રહે છે અભ્યર્થના. જય ભવાની.